ડિસ્લિપિડેમિયા એટલે જે બ્લડના કોલેસ્ટ્રોલની માત્રા હોય છે એને રિલેટેડ રોગ છે કે જેમાં જે નોર્મલ માત્રા હોય એના કરતાં એબનોર્મલ એટલે કે વધારે ક્યાં તો ઓછી માત્રા હોય એને ડિસ્લિપિડેમિયા કહે છે અને જે આપણા બ્લડના કોલેસ્ટ્રોલ રિલેટેડ રોગ કહેવાય છે. ડિસ્લિપિડેમિયાના કારણોમાં વારસાગત કારણ હોય છે, જે આપણા જીન્સ છે એના કારણે બી કોલેસ્ટ્રોલ રેગ્યુલેશન ઇમ્પેક્ટ થતું હોય છે અને જેના કારણે કોલેસ્ટ્રોલ જે બ્લડનું વધી શકતું હોય છે. આ ઉપરાંત અનિયમિત lifestyle, smoking, tobacco intake, unhealthy food જેવું કે જંક ફૂડ છે, high saturated fat intake, high sugar intake, મેંદો, ડીપ ફ્રાઈડ વસ્તુઓ, બેકરીની આઇટમ્સ, આ બધી વસ્તુઓ ખાવાથી બી કોલેસ્ટ્રોલની માત્રા વધતી હોય છે, જેના કારણે કોલેસ્ટ્રોલ વધુ છે. ફિઝિકલ ઇનએક્ટિવિટી, ફિઝિકલ એક્ટિવિટીનો અભાવ, જે બી તમારું ડાયરેક્ટલી કોલેસ્ટ્રોલને ઇમ્પેક્ટ કરતું હોય છે એડવર્સલી. કોલેસ્ટ્રોલના કોઈ ખાસ લક્ષણો નથી હોતા, પરંતુ રેગ્યુલર ચેકઅપ દ્વારા તે જાણી શકાય છે. કોલેસ્ટ્રોલ જો જમા થાય, જેમ કે હૃદયની નળીમાં જમા થાય, બ્રેનની નળીમાં જમા થાય, કિડનીની નળીમાં, પગની નળીમાં, કોઈ બી વાસ્ક્યુલર બેડમાં કોલેસ્ટ્રોલ જમા થતું હોય છે, ધીમે ધીમે એ બ્લોક ડેવલપ કરતું હોય છે, એટલે કે જે ધમનીનો બ્લોક હોય તો જે તે ઓર્ગન રિલેટેડ રોગના સિમ્ટમ્સ આવી શકતા હોય છે, જેમ કે paralysis, heart attack, kidney failure, પગની નસમાં લોહી ઓછું પહોંચવાના કારણે ચાલવામાં પગ દુખવા કે પગમાં ગેંગ્રીન થવું, આ બધા લક્ષણો ઇનડાયરેક્ટલી કોલેસ્ટ્રોલ ડિપોઝિશન, જે જે તે અવયવને બ્લડ પહોંચાડતી નળીમાં કોલેસ્ટ્રોલ ડિપોઝિટ થવાથી, બ્લોકેજની પ્રક્રિયા થવાથી આ લક્ષણો આવી શકતા હોય છે. કોલેસ્ટ્રોલનું નિદાન એક સિમ્પલ બ્લડ ટેસ્ટથી કરવામાં આવે છે, જેને lipid profile કહેવામાં આવે છે, જેનાથી લિપિડ એટલે કે બ્લડના જે ચરબી છે જેના અલગ અલગ ઘટકો, જેમ કે total cholesterol, triglyceride, L D L, H D L, આ બધા ઘટકોને આપણે જાણી શકીએ છીએ અને એનું પ્રોપર રેશિયો બી જાણી શકીએ છીએ અને જેના આધારે આપણે ડાયગ્નોઝ કરી શકીએ છીએ કે દર્દીને કોલેસ્ટ્રોલ છે કે નહીં. કોલેસ્ટ્રોલની સારવાર કરવા માટે મુખ્યત્વે ડાયટ, લાઇફસ્ટાઇલ અને દવાઓ. ડાયટમાં જે આપણે વાત કરી એ પ્રમાણે હેલ્ધી ડાયટ, ફળફળાદી, શાકભાજી, આખા ધાન્ય, કઠોળ જેનું સેવન વધારે કરવું જોઈએ. જંક ફૂડ છે, બેકરીની આઇટમ્સ છે, તળેલું ડીપ ફ્રાઈડ વસ્તુઓ, એની માત્રા ઓછી કરવી જોઈએ. આઈસ્ક્રીમ છે જે બધું લિમિટેડ માત્રામાં લેવું. આ ઉપરાંત regular aerobic weight training exercise કરવાથી બી કોલેસ્ટ્રોલની માત્રાને આપણે કંટ્રોલ રાખી શકીએ છીએ. પ્રોપર ડૉક્ટરની સલાહ પ્રમાણે ડાયટ, લાઇફસ્ટાઇલ અને મેડિસિનનું કોમ્બિનેશન કરવાથી આ રોગને બહુ સારી રીતે આપણે કંટ્રોલ રાખી શકીએ. અનટ્રીટેડ કોલેસ્ટ્રોલ જો લાંબા સમય સુધી રહે તો મેં કીધું એ પ્રમાણે જે વાસ્ક્યુલર એન્ડોથેલિયમ, એટલે કે જે આપણા શરીરની બ્લડ વેસલ્સ છે, જેની એટલે ધમની છે, ધમનીને જે લ્યુમેનમાં જમા થતું હોય છે કોલેસ્ટ્રોલ, જેના કારણે બ્લોકેજ ડેવલપ થતો હોય છે. જે તે ઓર્ગનમાં બ્લોકેજ ડેવલપ થાય એના રિલેટેડ સિમ્ટમ્સ આવી શકતા હોય છે. જેમ કે બ્રેઇનમાં જમા થાય તો સ્ટ્રોક રિલેટેડ સિમ્ટમ્સ આવી શકે, હાર્ટમાં જમા થાય તો ચાલવામાં દર્દીને છાતીમાં દુખવું, ગભરામણ થવી, અચાનકથી નળી બંધ થઈ જવાથી, ક્લોટિંગ થવાથી હાર્ટ એટેક આવો જેવા લક્ષણો થઈ શકતા હોય છે. આ ઉપરાંત પગની નસમાં બ્લોકેજ થવાથી ગેંગ્રીન, ચાલવામાં પગમાં દુખવું, કિડની રિલેટેડ કિડની ફેલ્યોર જેવા રોગોના લક્ષણ આવી શકતા હોય છે. બેઝિકલી કોલેસ્ટ્રોલથી ડાયાબિટીસ અથવા તો ઓબેસિટી નથી થતી હોતી, પણ ઓબેસિટી અને ડાયાબિટીસના દર્દીને કોલેસ્ટ્રોલ થઈ શકે છે. ડાયાબિટીસ અનકન્ટ્રોલ હોવાથી ટ્રાયગ્લિસરાઇડનું પ્રમાણ વધી શકે છે, એચડીએલ ઘટી શકે છે. આ ઉપરાંત ઓબેસિટી ઓબેસિટીમાં બી તમારે કોલેસ્ટ્રોલ વધી શકે છે. પણ અલ્ટિમેટલી તમારું ડાયટ અને અનહેલ્ધી ડાયટના કારણે આ બધા રોગો થતા હોય છે, જેમ કે blood pressure, cholesterol, diabetes, obesity. એટલે આપણે જોવા જઈએ તો એક જ રિસ્ક ફેક્ટર્સના કારણે આ મલ્ટિપલ રોગો એક જ પેશન્ટમાં હોઈ શકે છે. જેમ કે પેશન્ટને ડાયાબિટીસ, કોલેસ્ટ્રોલ અને ઓબેસિટી આ બધા સાથે બી હોઈ શકે છે. અને રાધર મોટાભાગના જે ઇન્ડિયન લોકો છે કે જેને ડાયાબિટીસ અને વધુ પડતું વજનના પ્રોબ્લેમ્સ છે, જેમાં કોલેસ્ટ્રોલ બહુ કોમનલી જોવા મળતું હોય છે. એવું કહેવાય કે ડાયાબિટીસના મોર દેન એટી પર્સન્ટ લોકોને કોલેસ્ટ્રોલની સમસ્યા હોય છે. lipid profile સુધારવા માટે કોઈ ચોક્કસ વિટામિન કે નથી હોતું, પણ ડેફિનેટલી તમે જે સાત્વિક ઘરનો સાત્વિક ખોરાક, જેમ કે ફ્રૂટ્સ છે, શાકભાજી છે, કઠોળ, આખા ધાન્ય, ફળફળાદી, સલાડ, આ બધાનું સેવન કરવાથી ડેફિનેટલી જે ડાયટ કોમ્પોનન્ટ હોય છે જે કંટ્રોલમાં રહેતો હોય છે. ઘણી વખત બહારનું ફૂડ, અતિશય junk food, saturated fat, trans fat યુક્ત ખોરાક, ડીપ ફ્રાઈડ વસ્તુઓ, બેકરીની આઇટમ્સ, ફરસાણ જેવું રેગ્યુલર અને વધુ માત્રામાં ખાવાથી ડાયટ રિલેટેડ કોલેસ્ટ્રોલનો કોમ્પોનન્ટ ખૂબ જ વધી જતો હોય છે. એટલે ડેફિનેટલી જેટલો હેલ્ધી અને સાત્વિક ખોરાક ખાઓ તો એના કારણે કોલેસ્ટ્રોલ જે ડાયટ રિલેટેડ કોમ્પોનન્ટ હોય છે, જેને આપણે કંટ્રોલ કરી શક્યા કરતા હોય છે. જે વારસાગત કોમ્પોનન્ટ હોય, જે તમારા જીનેટિક ફેક્ટર બેકગ્રાઉન્ડના કારણે કોમ્પોનન્ટ હોય, જેને આપણે કંટ્રોલ નથી કરી શકતા, જેના માટે તમારે રેગ્યુલર મેડિસિન લેવાની જરૂર પડી શકે છે. આહાર અને જીવનશૈલીમાં આપણે વાત કરી એ પ્રમાણે હેલ્ધી ફૂડ, જેમ કે ફળફળાદી, શાકભાજી, કઠોળ, આખા ધાન્યનો ઉપયોગ, સલાડનો ઉપયોગ વધુ કરવો, regular exercise thirty minute a day, aerobic અથવા તો weight training exercise at least five days a week કરવી જોઈએ. સ્મોકિંગ, આલ્કોહોલ, ટોબેકો અવોઇડ કરવા જોઈએ. રેગ્યુલર નિયમિત ઊંઘ લેવી જોઈએ. આ ઉપરાંત મેં કીધું એ પ્રમાણે it's a silent disease, એટલે એટલીસ્ટ વર્ષે એકવાર lipid profile કરાવી અને જો એમાં અનિયમિતતા કે એબનોર્માલિટી લાગે તો તરત જ ડૉક્ટરની સલાહ પ્રમાણે દવા લેવી જોઈએ. નિયમિત એવું જરૂરી નથી કે દરેક રોગને ખાલી તમે ડાયટ અને લાઇફસ્ટાઇલથી જ કંટ્રોલ કરી શકો. નો ડાઉટ, ડાયટ લાઇફસ્ટાઇલ એ બહુ એક બેઝિક અને પાયાની વસ્તુ છે કોઈ બી રોગ કંટ્રોલ કરવા માટે અને જે ચોક્કસપણે કરવી જ જોઈએ. પણ જો એ કર્યા ઉપરાંત બી રોગ અનકંટ્રોલમાં હોય તો ડેફિનેટલી અમુક દવાઓથી એને કંટ્રોલ કરી શકાય છે બહુ ઇઝીલી. કોલેસ્ટ્રોલ એ એક સાયલન્ટ કિલર છે. કોલેસ્ટ્રોલ બેઝિકલી હૃદયમાં રહેલી ચરબી છે, જેના ઘણા બધા ઘટકો હોય છે. કોલેસ્ટ્રોલ કંટ્રોલ કરવા માટે ઘણા બધા ફેક્ટર્સ, જેવા કે ડાયટ, લાઇફસ્ટાઇલ ફેક્ટર્સ અને દવાઓ, આ બધાને પ્રોપર માત્રામાં આપણે એને ફોલો કરી અને કોલેસ્ટ્રોલને કંટ્રોલ રાખી શકાય છે. કોલેસ્ટ્રોલ જો અનકંટ્રોલ રહે લાંબા સમય માટે તો બ્રેઇન, હાર્ટ, કિડની, હાથ પગની બ્લડ વેસલ્સ વગેરેમાં જમા થવાથી heart attack, paralysis, kidney failure, gangrene જેવા ભયાનક રોગો થઈ શકે છે. ડેફિનેટલી આ એક પ્રિવેન્ટેબલ ડિસીઝ છે અને જો પ્રોપર એનું સમયસર નિદાન કરવામાં આવે, સમયસર દવાઓ લેવામાં આવે, સમયસર એને કંટ્રોલ રાખવામાં આવે તો ડેફિનેટલી એનાથી થતા કોમ્પ્લિકેશનને આપણે અવોઇડ કરી શકીએ છીએ.